જય ઈસુ મસીહ. પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણો ઉદ્ધાર માટે પોતાનું જીવન અર્પણ કર્યું અને હવે તે ફરી આવવાના છે. શું આપણે તેમના આગમન માટે તૈયાર છીએ? બાઇબલ આપણને સ્પષ્ટપણે કહે છે કે ઈશ્વરનું રાજ્ય નજીક છે અને આપણે જાગૃત રહીને તેની તૈયારી કરવી જોઈએ. પહેલું વચન માથ્થી અધ્યાય 25 કડી 13. એટલે જાગતા રહેજો, કારણ તમે નથી જાણતા દિવસ કે નથી જાણતા ઘડી. આ વચન આપણને તૈયાર રહેવાની ચેતવણી આપે છે, કારણ કે ઈસુ ખ્રિસ્ત કઈ ઘડી અને કયા દિવસે આવશે તે કોઈ જાણતું નથી. આ વચન જણાવે છે કે વિશ્વાસીઓએ હંમેશા પ્રભુના પુનરાગમન માટે આત્મિક રીતે તૈયાર રહેવાનું છે. પ્રભુના રાજ્યમાં પ્રવેશ મેળવવા માટે પવિત્ર જીવન જીવી, પ્રાર્થનામાં સ્થિર રહી અને ઈશ્વરની ઈચ્છા મુજબ ચાલવું જરૂરી છે. બીજું વચન પહેલો થેસલોનિકા અધ્યાય 5 કડી 6. એટલે આપણે બીજાઓની પેઠે ઊંઘવાનું નથી, પણ આપણે જાગતા અને સાવધ રહેવાનું છે. આ વચન આપણને ચેતવણી આપે છે કે આપણે સૂઈ જવાનું નથી, પરંતુ સતર્ક અને જાગતા રહેવાનું છે. આનો અર્થ એ છે કે આપણું આત્મિક જીવન એ જાગતું હોવું જરૂરી છે, પણ હંમેશા ઈશ્વરના માર્ગ પર ચાલવું પણ જરૂરી છે. ઈસુ ખ્રિસ્તના પુનરાગમન માટે તૈયારી રાખવી જરૂરી છે અને માટે પ્રાર્થના, વિશ્વાસ અને સાચા ખ્રિસ્તી જીવન દ્વારા સતર્ક રહેવાનું પણ આવશ્યક છે. ત્રીજું વચન યોહાન અધ્યાય 3 કડી 16. કેમ કે ઈશ્વરે દુનિયાને એટલો પ્રેમ કર્યો કે તેણે પોતાનો એકમાત્ર પુત્ર આપ્યો, જેથી જે કંઈ તેના પર વિશ્વાસ કરે તે નાશ પામે નહીં, પણ અનંત જીવન પામે. બાઇબલનું આ સૌથી મહાન વચન છે, જે ઈશ્વરના અપરિમિત પ્રેમને દર્શાવે છે. તે કહે છે કે ઈશ્વરે દુનિયાને એટલો પ્રેમ કર્યો કે તેમણે પોતાના એકમાત્ર પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને આપી દીધા, જેથી જે કોઈ તેમના પર વિશ્વાસ રાખે તે નાશ પામે નહીં, પણ શાશ્વત જીવન પામે. આ વચન આપણને મૂળભૂત સંદેશ આપે છે કે ઈશ્વરના મહાન ઉપકાર દર્શાવે છે. ચોથું વચન એફેસસ અધ્યાય 6 કડી 11. તમે પરમેશ્વરના આપેલા શસ્ત્રાસ્ત્રો પૂરેપૂરા સજી લો, જેથી શૈતાનના દાવપેચ સામે ટક્કર ઝીલી શકો. આ વચન આપણને શીખવે છે કે તમારે ઈશ્વરના સંપૂર્ણ શસ્ત્રથી સજ્જ થવું જોઈએ, જેથી શૈતાનની ચતુર યોજનાઓ સામે તમે ટકી શકો. આ વચન બતાવે છે કે આત્મિક જીવનમાં શત્રુના પ્રલોભનો અને આક્રમણો સામે ટકી રાખવા માટે ઈશ્વરના શક્તિશાળી શસ્ત્રો વિશ્વાસ, સત્ય, ન્યાય અને પ્રાર્થનાથી સજ્જ થવું જોઈએ.
પાંચમું વચન, યોહાન અધ્યાય 8 કડી 32. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે. આ વચન બતાવે છે કે ખ્રિસ્તના સત્ય જાણવું અને આત્મિક મુક્તિ પામવું એ જરૂરી છે. ઈસુ ખ્રિસ્ત પોતે સત્ય છે અને જ્યારે આપણે તેમને અને તેમના વચનોને જાણીએ તો પાપ અને ભ્રમથી મુક્ત થઈએ. ખ્રિસ્તના સત્યમાં આપણે સાચી આઝાદી આપે છે અને ઈશ્વર સાથે સારો સંબંધ બાંધે છે. છઠ્ઠું વચન, માથ્થી અધ્યાય 25 કડી 40. ત્યારે રાજા તેમને જવાબ આપશે, હું સાચું કહું છું કે આ મારા ભાઈઓમાંના અદનામાં અદના માટે જે કંઈ કર્યું છે તે મારે માટે જ કર્યું છે. આ વચન દર્શાવે છે કે ઈસુ ખ્રિસ્ત સેવાભાવ અને પ્રેમને મહત્વ આપે છે. જ્યારે આપણે ગરીબ, જરૂરિયાતમંદ અથવા દુઃખી લોકોની મદદ કરીએ ત્યારે તે જ ઈસુ માટે કરેલું ગણાય. ઈશ્વર માટે સાચો પ્રેમ દેખાડવામાં આપણે પરોપકાર અને દયા દર્શાવવી જરૂરી છે. સાતમો વચન, બીજો કરિંથ અધ્યાય 12 કડી 9. પણ તેમણે મને કહ્યું, મારી કૃપા પૂરતી છે. દુર્બળતા હોય છે ત્યાં જ મારી શક્તિ પૂર્ણપણે પ્રગટ થાય છે. એટલે હું તો ઘણી ખુશીથી મારી નબળાઈઓની બડાશ મારીશ, જેથી ખ્રિસ્તના સામર્થ્યની છાયા મને મળતી રહે. આ વચન બતાવે છે કે ઈશ્વરની કૃપા આપણા દરેક નિર્બળ પળોમાં પણ પૂરતી છે. જ્યારે આપણે દુર્બળતાનો અનુભવ કરીએ છીએ ત્યારે ઈશ્વર પોતાની શક્તિ દ્વારા આપણને ઉઠાવે છે. આ વચન આપણને ઈશ્વર પર સંપૂર્ણ ભરોસો રાખવાની અને આપણા દરેક સંઘર્ષોમાં તેમની શક્તિમાં શરણ લેવાની પ્રેરણા આપે છે. મિત્રો, આજનો શુભ સંદેશ પ્રભુ ઈસુના રાજ્યમાં જે લોકો જવા માંગે છે તેમને માટે છે. હવે વિલંબ કરવાનો સમય નથી. ચાલો આત્મિક જીવનમાં પ્રગતિ કરીએ, પ્રભુ સાથે સંબંધ મજબૂત કરીએ અને સદાય તેમની ઈચ્છામાં ચાલીએ. જો આ સંદેશાથી તમને આશીર્વાદ મળ્યા હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી વધુ લોકો આ તૈયારી કરી શકે. ઈશ્વર તમારું માર્ગદર્શન કરે. જય ઈસુ મસીહ. તમારો આભાર.